amreli ની બહેરા મૂંગા શાળાની ફ્રી નિદાન કેમ્પમાં બહોળી સંખ્યામાં દર્દીઓ લીધો લાભ. amreli માં Shrimati Meenakshiben Vinaybhai Valiya audiology and speech therapy clinic દ્વારા લાઠી રોડ પર આવેલ શહેરની બહેરા મૂંગા શાળાના કાન, નાક, ગળા અને સીઆઈનું ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ડોક્ટરો સાથે પ્રખ્યાત ઈએનટી સર્જન ડોક્ટર નીરજ સુરીની ખાસ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કેમ્પને સફળ બનાવવામાં બહેરા મૂંગાના સ્ટાફ પરિવારે સારી જહેમત ઉઠાવી હતી.
શું નામ છે તમારું?
નટુભાઈ ભટ્ટ.
ઉંમર કેટલી?
હે?
ઉંમર?
સિત્તેર. અને અવાજ આવ્યા કરે કાનમાં ને પાક હોય એવું લાગે છે. ચારક મહિના થયા.
સીટ ઉપર તો બેસો બેન. અત્યારે બેસી જ ગમે ત્યાં ફોટો પડી લે.
છે
પાક છે ને
બંને કાનમાં છે.
હમ સાંભળવાનું ઓછું, હાવ બંધ થઈ ગયું છે.
તો તમારા.
સંસ્થાના પચીસ વર્ષની ઉજવણી નિમિત્તે એક કેમ્પનું આયોજન કરવાનું અમે વિચાર્યું. અને
સર ને એવું કઈ બેન, તમે વાળ લઈ લો.
amreli મૂકબધિર સેવા ટ્રસ્ટને પચીસ વર્ષની ઉજવણી નિમિત્તે એક કાનના ગળાનો નિદાન કેમ્પનું આયોજન કરેલ છે. એમાં ગુજરાતના વિખ્યાત એવા doctor Neeraj Suri madam, E N T surgeon, જે ગાંધીનગર છે અને અત્યાર સુધીમાં એમણે બે હજાર જેટલા કોક્યુલર ઇમ્પ્લાન્ટના ઓપરેશન કર્યા છે અને વીસેક હજાર જેટલા કાનની સર્જરીને ગળાની સર્જરીના ઓપરેશન કર્યા છે. તેમને કન્સલ્ટિંગ કરી અને આપણી amreli જિલ્લાના દર્દીઓને અને બાળકોને આનો સહયોગ મળે એ માટેનું સંસ્થાએ આયોજન કર્યું હતું. આજ રોજ ચાર ચાર બે હજાર પચીસને શુક્રવારે સવારથી પચાસેક દર્દીઓને તપાસવાનું આયોજન ગોઠવ્યું હતું. સંખ્યા ઘણી બધી વધી ગઈ છે, પણ બધાને આવરી લેવાની ગણતરી છે. આવડી મોટી સારા ડૉક્ટરો ગુજરાતના આપણા amreli જિલ્લાના દર્દીઓને નિઃશુલ્ક તપાસી શકે એ હેતુથી amreli મૂકબધિર સેવા ટ્રસ્ટ સંચાલિત મીનાક્ષીબેન વળિયા Rotary Gir audiologist lab clinic દ્વારા આ આયોજન ગોઠવવામાં આવ્યું હતું. આ ક્લિનિક હરહંમેશ ચાલુ હોય છે, સવારના દસથી સાંજના સાત સુધી. ત્યાં બધાય કાનની તપાસના નિદાન થાય છે અને સ્પીચ થેરાપી પણ થાય છે. આ માટે સંસ્થાનો એક વખત મુલાકાત લેવા આપ બધાયને અનુરોધ છે અને આ કેમ્પનો લાભ વધુ લોકો લે એવી અમારી અપેક્ષા છે.